હું તો કાંઈ કામ નથી કરતી.
તો આવતી ત્યારે હીરામને ખબર છે ને કે હવે કામ કેવું?
હું તો બેઠા બેઠા ખાઉં છું. આપણે મેગી ભાત બનાવવાનું ચાલુ કરી દઈશું. આપણે કુકરમાં તેલ મેકી દીધું છે. તો આવી જાઓ ફેમિલી બધાય મેગી ભાત ખાવા.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજીને જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે જો ના તો તૈયાર થઈ ગયા છે હીરામાં જવા હાટો. અને અત્યારમાં આપણે મારા બા તો કાંઈ છે નહીં, તો દવાખાના છે. એટલે મારા કાકાના છોકરાના વહુને ડિલિવરી આવી છે, એટલે એ દવાખાને છે, કાલના છે સવારના. તો અત્યારમાં આપણે જો નીણે તોને નાખી દીધી, પાઈ દીધા અને એવું બધું કરી નાખ્યું. કારણ કે મારા બા હોય તો એ પાય ને એવું કરી નાખે, નીણ ને એવું નાખી દે. એટલે કાંઈ મારા બા છે ને, એટલે આજે આપણો વારો સડી ગયો છે. તો એ ઢોરને જો નીણ નાખી, નીર ખાય ત્યાં ગયા અને ઊભા થતા. જો હવે જેમ કહેતા છે નાખો તો લીલું લીલું, તો આપણે વાઢવા ગયા નથી, વાઢવા ખડીએ, વાઢવા જવાનું બાકી છે. અને આમાં રસીલભાઈ અત્યારમાં વહેલા જાગે તો અત્યારમાં વહેલા પાછા હુઈ ત્યાં જાય. તો હર્ષિલભાઈ હુઈ જશે ને આ બધું નૈયનને રોશની બે મીંડ્યા છે રમવા. તારો ફોન છે. હા, હાલો ફેમિલી, આપણે હવે ટિફિન ભરાઈ ગયું હોય તો હવે આપણે જવા દેવી કામે. તો આ બાજુ હું તુલસીમાને પાણી નેડવા જાય છે જો.
ચંપલ પહેરીને વાય જે જે કરવાનું, ચંપલ કાઢી નખાય.
સંપલ પહેરી છોકરાને શું ખબર પડે કા? છોકરાને માતાજી કાંઈ ન એવું કહે, મઠમાં વહી જાય સંપલા પહેરીને તો માતાજીને ખબર પડે, બાળા રાજા કહેવાય. તો હવે ટિફિન ભરાઈ ગયું.
ભરાઈ ગયું.
હા.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે બધું કામ કરી નવરા થઈ ગયા. તુલસી મને પાણી રેડી દીધું.
તો હવે ટિફિન ભરાઈ ગયું હોય તો હાલો આપણે હીરામ જવા દઈએ કા?
ટિફિન તો ભરાઈ ગયું છે. પાણીની બોટલ એક ભરવાની બાકી.
એવું છે.
ભૂલાઈ ગયું પાણીની બોટલ ભરતા.
તો એ હું વાસણ હમણ કરવા મળી.
ચડાઈ દઉં મેં કીધું હારે હર્ષિલ હું તો છે ને ત્યાં લગીને જ કામ થાય.
તો આ મળે છે વાસણ ગોઠવવા કાંક.
વાસણ તો ગોઠવવા પડે, ઉટકા હોય તો.
હા, એ તારું હશે.
હસું ને.
બહુને ધોઈ બહુને ધોઈ તે નાખ્યું છે.
વાસણ વય દુજા.
હમ.
આમ ખુલ્લા મેકવી ને તો પછી બાઈસ નો આવે, નકર બાઈસ બહુ આવે સાસની દૂધની ને, એટલે ખુલ્લા રાખવા પડે.
હમ. હમ.
ભલે ખાઈ જાય.
હમ.
તો આપણે જો સરસ મજાના વાસણ ગોઠવી દીધા અને આટલો બધો ભાગ લાવો ને તો મને ખાવું ખાવું થાય, છોકરા પૂરતો જ લવાય ખાલી.
તો બે ત્રણ છે, એક બે દીધું હતું ને બે નહીં હતું કા નહીં? ભાત તે ખાધો નહીં? હે ને નહીં ન ખાધો
મરચું હાટું બિસ્કીટ દીધું ખાઈ ખાઈ. હાલો તમને હવે હું ફટાફટ બોટલ ભરી દઉં મસ્તીનું ઠંડુ પાણી.
તો. હમ. હા, આપણે કારખાને ફ્રીજ તો છે, પણ એનું ફિલ્ટર પાણી હોય અને ફ્રીજનું પાણી બહુ ટાઢું હોય, એટલે આપણે બહુ ટાઢું પાણી નથી પીતા, મિક્સ કરતા જાય પીતા જાય, કારણ કે ઠંડુ ફ્રીજનું બહુ સારું નહીં, કારણ કે મને પછી શરદી થઈ જાય અને ડૉક્ટરે મને ના પડે ફ્રીજનું એવું ઓછું તમારે ખાવાનું. એટલે આપણે ઘરેથી શીશો ભરતા જઈએ છીએ કાં શીશો જો આપણે ગોળાનો અત્યારે આખો ભરતા જઈએ, પછી અડધો ખૂટે એટલે પાછું એમાં ઉમેરતા જાય ફ્રીજનું થોડું થોડું, એટલે હાંજ પડે જાય બેખલ ભરાકા. ક્યારેક એવું લાગે તો પીવું જ ના પડે, ત્યારે બધું પોતું લાગે તો ફ્રીજનું પાણી બીજું મિક્સ કરીને ગરમ છે નાખીએ. ફ્રીજનું પાણી બહુ ટાઢું હોય કારખાનામાં.
એ તો ખબર છે મને.
તારા સારું ન ક્યાં હીરા ગવા ન પડે કા નકર
હા, હું તો કાંઈ કામ નથી કરતી,
તો આવતી ત્યારે હીરામાં તને ખબર છે ને કે કામ કેવું.
હું તો બેઠા બેઠા ખાઉં છું.
હા, તારા સારું હીરા ખાવા ન આવું એ શીખે
હજી તો મને કાંઈ હીરામાં બહુ અનુભવ હોય તો
તો એ કાંઈ ને 2-3 મહિના ભર્યા હતા, એક મહિનો કંઈક શીખીએ ને કાંઈક એકાદ મહિનો ભર્યો ને એવું કર્યું.
ઝડપ નથી આવી કે હીરા બંધ કરી દેવા પડે.
હા, ને હવે કે આવવાનું છે અને હવે પછી મોસમ આવી ગઈ. તો હાલો હવે આ શીશોને ભરી વાળ્યું.
ઠીક, મેં કીધું તમે એમ નથી કહેતા ને કે તારે કાંઈ કામ નહીં કરવાનું, એમ મેં કીધું એમ કયો છો તમે?
હમ. એમ જ કહું છું, તારે કાંઈ કામ તો કરવાનું નહીં હીરાનું, એમ કામ હીરા ઘવા જવાનું નહીં.
એક હીરાનું કામ નહીં, મેં કીધું તમે એમ કયો છો કે તું કાંઈ કામ નથી કરતી એમ, તો હું કહું હું કાંઈ કામ ન કરું આખો દી,
ના ના, કામ તો ઘરનું ઘણું હોય, ઢોરનું ઢોરનું કરતું જવું, પાછું છોકરા રાખતું જવું, પછી વાડીનું કામકાજ હોય, સીવવાનું હોય, બધા એટલે ઘણું કામ હોય તારે.
ઘરનું ખૂટે જ નહીં કામ, સીવવાનું હોય,
હા, તો હાલો.
આખો દી નવરા જ ન રેવી. ઘડીકમાં હાંજ પડી જાય, આવડો મોટો ઉનાળાનો દી છે ને તોય ધાર્યું કામ તો ન જ થાય.
હમ. હમ. તો હવે બહુ જાજી વાતચીત નથી કરવી, કારણ કે મારે જવું છે હીરામાં, પછી મોડું થઈ જશે. આપણે હીરામાં રોજ તો મોડું થઈ જશે, 8 વાગી જાય ઘરે ઘરે ના જાવીને એવું કર્યું કે 8:30 થઈ જાય. તો હવે
તમે જાતા જાવ ને ક્યાં બધા એક એક લોટ બે બે લોટ બનાવી નાખતા.
હા, પછી તો વહેલા બતાવી જાય તો એ તો દેખીતી વાત છે ને, વહેલા જાવ તો 5-10 હીરા વધુ બને, મોડા જાવ તો 5-10 હીરા ઓછા બને. આપણે થોડું બધું કામકાજ કરીને પછી જઈએ એટલે થોડુંક મોડું થાય, પણ સાંજે આપણે 6:30 વાગી જાય. તો હવે હાલો ફેમિલી જવા દેવી હીરામાં.
તૈયાર થઈ ગયું ટિફિન.
તૈયાર થઈ ગયું છે ટિફિન કા?
ટિફિન તો દી ઉગ્યાનું તૈયાર થઈ જાય, પણ જાવા વાળા નવરા થાય તો થાય ને.
એ તારું સાચું. હાલો, હા, લાવો ટિફિન.
તો આપણે જો ઘડીક સીવવા બેઠા, સીવવાનું હવે બંધ કરી દીધું છે, કેમ કે 11 વાગી ગયા છે અને આપણે બપોરાનું રાંધવાનું બાકી છે. અને આજ બપોરામાં બનાવવાના છે મેગી ભાત. તો હાલો, આપણે બધું તૈયાર તો કરી નાખ્યું છે, બસ હવે વઘાર કરી નાખવી. તો જો આ બાજુ આપણે બધું સુધારીને તૈયાર કરી નાખ્યું છે. આમાં ચોખા ને બધું આપણે મસાલાના બધા ડબલા અને કા હર્ષિલ? અને હર્ષિલે જો અમારે મેગીના પેકેટ એને લઈ લીધા છે. તો હાલો, હવે આપણે મેગી ભાત બનાવવાનું ચાલુ કરી દઈશું. આપણે કુકરમાં તેલ મેકી દીધું છે. આપણે આ રાઈ જીરું નાખી દઈશું. આવી ગયું તેલ, રાઈ જીરું નાખી દીધું. હવે નાખી દઈશું વઘાણી, પછી નાખી દઈશું લીલા મરચાં. હવે નાખી દઈશું ડુંગળી અને હલાવીને ઘડીક આપણે ઢાંકી દઈશું. પછી ટમેટાને એવું બધું નાખશું. સરસ મજાની જો ડુંગળી સડી ગઈ છે. હવે નાખી દઈએ ટમેટા, પછી નાખી દઈએ થોડુંક મીઠું, પછી નાખી દેવી હળદર. હવે નાખી દેવી ધાણા જીરું અને આ ભાત રહ્યા એ નાખી દેવી પાણીમાં. બસ આટલા જ ભાત નાખવાના જ ખાલી આપણે. પછી આ બે પેકેટ છે એ નાખવાના છે મેગીના. આને પહેલાં બે પાણી હવે ધોઈ નાખશું કે આ બાજુ સરસ મજાનું ક્રશ કર્યું હોય એવું થઈ જાય બફાઈને. પછી આપણે ચોખાને મેગી ઓરી દેવાનું, આંધણ ઉકળી જાય પછી. તો હાલો, હવે આને બહાર જઈને ધોતા આવી. સરસ મજાનું જો આંધણ મીંડું છે ઉકળવા. અને હવે આપણે આ જો ભાત ધોઈ નાખ્યા છે, ચોખા ધોઈ નાખ્યા છે અને એમાં જો આપણે મેગી નાખી દીધી છે. હવે આ બધું આપણે અંદર નાખી દઈએ. હવે આપણે આને ઢાંકણું ફિટ કરી દઈશું. ઘડી બગડીમાં જ થઈ જશે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને ઢાંકણું ફિટ કરી દેતા પડીકી નાખવાની તો રહી જ ગઈ, સારું ને સાંભળી ગઈ અગાઉ. આપણે બે પેકેટ નાખી દીધા છે એટલે બે પડીકી નાખી દેવી, સરસ મજાની થઈ જાય. આનો જ મસાલો હોય સ્વાદિષ્ટ. આપણે જો નયનને ને દીદુને બેયને બાળ મંદિરેથી લઈ આવ્યા, ઘરે પાછા આવતા રહ્યા અને મસ્તીના મેગી ભાતે બની ગયા છે. અને હવે બેસી જાય છે આપણે બપોરા કરવા. તો આવી જાઓ ફેમિલી બધાય મેગી ભાત ખાવા. તો સરસ મજાના જો બનાવી નાખ્યા છે મેગી ભાત છે ને મસ્તીના. અને આ બાજુ મારે રોશની બેન મીડા છે મેગી ભાત ખાવા કા? હાલો ફેમિલી, મેગી ભાત ખાવા કે મેગી ભાત હતા નાખ્યા છે, મેગી ભાત છે જો.
ઠંડી સાસ ને મેગી ભાત ને આપણે ખાઈ લેવી. મેગી ભાત હોય એટલે કાંઈ આપણે શાક રોટલાની જરૂર પડે જ નહીં. તો આપણે જો રોજ તો આપણે દી આઠમાં પછી વ્લોગ પૂરો કરવી છે અને આજ આપણે થોડોક વહેલા હેર વ્લોગ પૂરો કરી દેવાનો છે. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. Bye bye.